ડીસા શહેરમાં આવેલા શ્યામ બંગલોના રહીશોએ આજે ડીસાના એક ધારાશાસ્ત્રી પર સંગીન આરોપ લગાવ્યા છે. સ્થાનિકોનું માનીએ તો તેમની સોસાયટીમાં રહેતા સુરેશભાઈ ખત્રી નામના ધારાશાસ્ત્રી સોસાયટીના કોમન પ્લોટની દિવાલને તોડવાનો પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે મહિલાઓએ અટકાવતા સુરેશભાઈ ખત્રી દ્વારા પોતે વકીલ હોવાની ધમકી આપી હતી. ત્યારે જોઈએ શું છે સમગ્ર મામલો. આ છે ડીસા શહેરમાં આવેલો શ્યામ બંગલો વિસ્તાર. આ વિસ્તારમાં અત્યારે એક દિવાલ વિવાદનું કારણ બની છે. આ વિસ્તારના રહીશોનું માનીએ તો તેમના જ વિસ્તારના સુરેશભાઈ ખત્રી નામના વકીલ દ્વારા આ દિવાલ તોડવામાં આવી રહી છે. મહિલાઓ જણાવી રહી છે કે આ દિવાલ કોમન પ્લોટમાં આવેલી છે અને લગભગ 20 વર્ષથી આ દિવાલ ઊભી કરવામાં આવી છે, પરંતુ સુરેશભાઈ ખત્રી નામના વકીલ તેમના લાભ માટે આ દિવાલ તોડાવી રહ્યા છે. સ્થાનિક મહિલાઓ જણાવી રહી છે કે અહીં રહેણાંક વિસ્તારમાં જીમ બનાવવા માટે આ દિવાલને તોડવામાં આવી રહી છે અને તેના લીધે જીમમાં આવતા લોકો શોર્ટ પહેરીને અહીંથી પસાર થશે, જેને પગલે મહિલાઓને ક્ષોભજનક સ્થિતિમાં મુકાવવાની નોબત આવી શકે તેમ હોવાના પગલે મહિલાઓ દ્વારા આજે આ દિવાલ તોડવાની કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો હતો. પરંતુ મહિલાઓના જણાવ્યા અનુસાર સુરેશભાઈ ખત્રી મહિલાઓ સાથે ઉદ્ધતાઈ ભર્યા વર્તન પર ઉતરી આવ્યા હતા અને મહિલાઓને પોતે વકીલ હોવાની ધમકી આપી દાદાગીરી કરતા હોવાના આરોપ પણ મહિલાઓએ લગાવ્યા હતા. આટલેથી મામલો ના અટકાતા સ્થાનિક મહિલાઓ પોલીસને જાણ કરી હતી અને પોલીસે ઘટના સ્થળ પર પહોંચી દિવાલ તોડવાની કામગીરી અટકાવી હતી. જે બનાવવા માટે દિવાલ તોડવા આવેલા સુરેશભાઈ ખત્રી વિશે સ્થાનિક મહિલાઓ શું જણાવી રહી છે તે સાંભળો.
હું આ કોમન પ્લોટની બાજુમાં જ રહું છું, શ્યામ બંગલોજમાં. એમની આ કોમન પ્લોટની દિવાલ અમારે 20 વર્ષ પહેલાંની છે અને 14 વર્ષથી તો હું અહીંયા રહું છું અને આ લોકો એના પછી રહેવા આવ્યા છે, તો બી અમને આ દિવાલ તોડી અને અમને હેરાન કરે છે. અને જ્યારે અમે કહેવા જઈએ છીએ ત્યારે એ ગાળો બોલે છે અમને લેડીસોને. ત્યારે અમારે ના છૂટકે ફોન કરીને અમારે ઘરવાળાને ધંધામાંથી ધંધે બેઠા હોય તેમને ફોન કરીને અમારે અમને બોલાવવા પડે છે.
કોણ વ્યક્તિ છે સામે?
સુરેશભાઈ ખત્રી.
અને સામે અમને હેરાન કરવાવાળા સુરેશભાઈ ખત્રી વકીલ છે, જે દિવાલ તોડે છે. આ 20 વર્ષથી દિવાલ છે. મને આજકાલ રહેવા આવતા 13 વર્ષ થઈ ગયા છે, છતાં પણ અમે કોઈએ આ દિવાલ એમની એમ અકબંધ જોઈ છે અને એ તોડે છે. આવીને આવી દિવાલ મારા ઘરની પાસે બીજી પણ છે, જે યથાવત છે અને જે તે ટાઈમે કોન્ટ્રાક્ટરે બનાવેલી છે. અને એમને તોડવાનું અમે ના પાડી તો અમને એમ કહે છે કે હું વકીલ છું, જ્યાં હોય ત્યાં હું પહોંચી લઈશ, તમારાથી થાય અમારું કરી લો.
સ્થાનિક મહિલાઓ જણાવી રહી છે કે સુરેશભાઈ ખત્રી દ્વારા ઘણા સમયથી આ વિસ્તારના લોકોને વારંવાર કાયદાની ખોટી ધમકી આપવામાં આવી રહી છે અને પરેશાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે વકીલ સાહેબની આ ધમકીઓથી કંટાળેલા સોસાયટીના તમામ લોકો ડીસા શહેર દક્ષિણ પોલીસ મથક પર પહોંચી ગયા હતા અને સુરેશભાઈ ખત્રી સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે પણ સુરેશભાઈ ખત્રી સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.